નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે E-Kyc વિશે. મિત્રો, જે લોકો E-Kyc પૂર્ણ કરી લીધું છે તેમનું E-Kyc સ્ટેટસ કેવી રીતે ચેક કરવું કે મિત્રો E-Kyc પૂર્ણ થઈ ગયું છે કે નહીં, તેમનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું તેમના વિશે આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે E-Kyc કરવું કમ્પલસરી થઈ ગયું છે. જો E-Kyc પ્રક્રિયા જે લોકોએ પૂર્ણ નહીં કરી હોય તેમના નામ કમી થઈ જશે અથવા તો રેશન કાર્ડ બંધ થઈ જશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને E-Kyc પ્રક્રિયા તારીખ 30 જૂન સુધી પૂર્ણ કરવાની હતી, જે લંબાવીને મિત્રો 30 સપ્ટેમ્બર કરવામાં આવી છે, જેનો સમય હવે 2થી 3 દિવસ જેટલો બાકી રહ્યો છે. તો જે રાશન ધારકોનું E-Kyc બાકી હોય 2થી 3 દિવસની અંદર કરવું અનિવાર્ય રહેશે. અને મિત્રો, જે વિદ્યાર્થીઓનું E-Kyc પ્રક્રિયા પૂર્ણ નહીં થઈ હોય તેમની શિષ્યવૃત્તિ અટકવાનો પ્રશ્ન વિશે પણ આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ તો મિત્રો, તમારે E-Kyc તેમજ E-Kycનું સ્ટેટસ જાણવા માટે સૌપ્રથમ તો તમારે my ration application download કરવી અનિવાર્ય રહેશે, જે તમારે હાલ પ્લે સ્ટોરના માધ્યમથી મળી જશે. મેં હાલ E-Kyc કરવા માટે my ration application download કરેલી છે, તો હું તેમને ઓપન કરી લઈશ. તેમના પછી મિત્રો, તમે જે નંબરના માધ્યમથી, મોબાઈલ નંબરના માધ્યમથી E-Kyc કર્યું હોય તે મોબાઈલ દ્વારા તમારે લોગિન કરવાનું રહેશે, તેમાં જ તમારો OTP આવશે. તો મિત્રો, હું અહીંયા મોબાઈલ નંબર દાખલ કરીને OTP મોકલો તેમની ઉપર ક્લિક કરી દઈશ. ટૂંક સમયમાં OTP આવી જશે, જે હું OTP અહીં દાખલ કરી દઈશ, કોપી કરી અને અહીંયા પેસ્ટ કરી દઈશ. મિત્રો, અહીં OTP ચકાસો તેની ઉપર ક્લિક કરી દઈશ. ત્યારબાદ તમારી ડિસ્પ્લે સામે કંઈક આવું ખુલીને આવી જશે. ત્યારબાદ તમારે મિત્રો આધાર E-Kyc ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં કૃપયા કરીને સૂચનાઓ કાળજીપૂર્વક વાંચો, તે તમારે બધી વાંચી લેવાની રહેશે. ત્યારબાદ ઉપરની સૂચનાઓ મેં વાંચી એમના ઉપર ક્લિક કરીને કાર્ડની વિગત મેળવો એમનું ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે રાશન કાર્ડની વિગત અને કોડ દાખલ કરવાનો રહેશે. કોડ દાખલ કર્યાની સાથે તમારે કાર્ડના સભ્યો વિગત મેળવો સ્ટેપ 1 તેમની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે તમારે ડિસ્પ્લે સામે મિત્રો, તમે જે જે કુટુંબના જે રાશન કાર્ડમાં સભ્યોના નામ હોય તેમનું E-Kyc કરેલું હશે તો અહીંયા યસ બતાવશે, બાકી નો બતાવશે. તેમજ આધાર કાર્ડ લિંક કરેલું હશે તો યસ બતાવશે, નહીતર નો બતાવશે. તો મિત્રો, મારા જેટલા કુટુંબના સભ્યો છે તેમનું E-Kyc પ્રક્રિયા પૂર્ણ કરેલી છે તો યસ બતાવે છે. તો મિત્રો, આ સ્ટેપ દ્વારા તમે માય રેશનના માધ્યમથી તમે E-Kycનું સ્ટેટસ પણ જાણી શકશો અને E-Kyc કરવાનો સમયગાળો મિત્રો 2 દિવસનો બાકી છે, તો વહેલી તકે તમે કાળજીપૂર્વક E-Kyc કરી લેવું અનિવાર્ય રહેશે. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે જે સ્કોલરશીપનો પ્રશ્ન હતો કે ભાઈ જે સ્ટુડન્ટને E-Kyc પ્રક્રિયા પૂર્ણ નહીં કરી હોય તેમનું સ્કોલરશીપ નહીં મળે, તો તેમના વિશે મિત્રો આપને થોડી માહિતી જણાવું. તો કે મિત્રો, મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને આખો દિવસ બેઠકનો દોર ચાલ્યો હતો, જેમાં E-Kyc નહીં થયું હોય તેને પણ શિષ્યવૃત્તિ અટકશે નહીં, આવું શિક્ષણ મંત્રીએ કહેવામાં આવ્યું છે. તો મિત્રો, E-Kycની ઝંઝટને કારણે નોંધણી માટે વિદ્યાર્થીઓની કતારો લાગી હતી, એટલે કે લાઈનો લાગી હતી. જે સ્ટુડન્ટના E-Kyc થયા નહીં હોય તેમને ચિંતા કરવાની કંઈ જરૂર નથી, કેમ કે તેમની સ્કોલરશીપ અટકશે નહીં, આવું શિક્ષણ મંત્રીએ કહ્યું છે. તો મિત્રો, બસ આ જ હતું. માય રેશનના માધ્યમથી તમે E-Kyc કેવી રીતે ચેક કરવું, તેમજ જે વ્યક્તિનું E-Kyc બાકી હોય તે વહેલી તકે કરાવી લે અનિવાર્ય છે, કેમ કે ટૂંક સમયમાં 2 દિવસનો સમયગાળો રાખેલો છે, તેના પછી તમારું નામ કમી થઈ જશે અથવા તો રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તેમજ મિત્રો, E-Kycના લીધે જે સ્ટુડન્ટનો પ્રશ્ન હતો કે ભાઈ જો E-Kyc નહીં કર્યું હોય તો તેમની શિષ્યવૃત્તિ એટલે કે સ્કોલરશીપ અટકી જશે, તો એવું નહીં થાય. શિક્ષણ મંત્રીએ જાતે એવું કહ્યું છે કે જે સ્ટુડન્ટના E-Kyc પ્રક્રિયા પૂર્ણ નહીં થઈ હોય તેમની પણ સ્કોલરશીપ તેમના ખાતામાં જમા થઈ જશે.